કેન્સર જે પ્રમાણે આપે માહિતી આપી, ત્યારે ડોક્ટર, સર્વાઇકલ કેન્સર વિશે જો આજે આપણે મુખ્ય મૂળભૂત વાત કરીએ તો સર્વાઇકલ કેન્સર એટલે શું થાય છે, પહેલા એ આપણે દર્શક મિત્રોને માહિતી આપીએ.
જી, ગર્ભાશય દરેક સ્ત્રીના શરીરમાં હોય છે. આ ગર્ભાશયનું મુખ, જેને આપણે સર્વિક્સ કહેતા હોઈએ છીએ, તે વજાઇનાની અંદરથી પ્રોટ્રુડ કરતું હોય છે અને એના કારણે જ્યારે પણ સંબંધ થાય ત્યારે અથવા તો વજાઇનામાં ઇન્ફેક્શન થાય ત્યારે સર્વિક્સમાં પણ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ હોય છે. સામાન્ય રીતે મેં કહ્યું એમ, સર્વાઇકલ કેન્સર એ એચપીવી વાયરસના અમુક સ્ટ્રેન્સ, જે બહુ જ હાઈ રિસ્ક કહેવાય છે, જેના કારણે થતું હોય છે. તો ગર્ભાશયનું મુખ જે વજાઇનાની અંદર રહેલું છે તેમાં આઉટસાઇડથી ઇન્ફેક્શન લાગવાના કારણે સર્વાઇકલ કેન્સર થાય છે. હવે આ કેન્સર તાત્કાલિક એકદમ જ થઈ નથી જતું. એચપીવી વાયરસની હાઈ રિસ્ક સ્ટ્રેન્સ, જેમ કે સ્ટ્રેન નંબર 16 એન્ડ 18, એના કારણથી સર્વિક્સના કોષોની અંદર એમની એનાટોમી, એટલે કે સર્વિક્સના કોષોમાં થોડા ચેન્જીસ આવે છે ઇન્ફેક્શનના કારણે અને આ ચેન્જીસ આપણે વહેલાથી પકડી શકીએ છીએ. આ ચેન્જીસ પછી લગભગ 8થી 10 વર્ષ પછી કેન્સર ડેવલપમેન્ટ થતું હોય છે. એકદમથી કેન્સર ડેવલપમેન્ટ થતું નથી. સો ગર્ભાશયના મુખના ઉપરના ગર્ભાશયના મુખ એટલે કે સર્વિક્સના ભાગમાં જે કેન્સર ડેવલપ થાય એને આપણે સર્વાઇકલ કેન્સર કહેતા હોઈએ છીએ.